ક્રિપ્ટો કરન્સીમાં રોકાણની લોભામણી લાલચ આપી સુરતના નાના વરાછાના ડોક્ટર સહિત તેમના પરિવાર મિત્રોને ચાર પોઈન્ટ ત્રેવીસ કરોડનો ચૂનો ચોપડવાના કેસમાં ઇકોસેલ ક્રાઇમ બ્રાન્ચ અંજાર અને ભાદરની દંપતીની ધરપકડ કરી છે.
સુરત શહેરના નાના વરાછામાં ગંગા જમના સોસાયટી પાસે માતૃછાયા સોસાયટીમાં રહેતા વિકાસ વલ્લભ કાકડિયા હોમિયોપેથિક ડોક્ટર છે. કચ્છમાં રહેતા મિત્ર હસ્તક જયેશ પટેલ સાથે પરિચય થયો હતો. જયેશ પટેલે મોટા પાયે દેશભરમાં પરફ્યુમનો બિઝનેસ કરતો હોવાની પણ વાત કરી હતી. જયેશે બહારથી બે હજારથી પચીસોમાં પરફ્યુમ મંગાવી દસથી બાર હજારમાં વેચે છે એવી પણ ડંફાસ મારી હતી. તેઓની કેકેપી રિંગ ટ્રેડર્સ નામની કંપની છે, જેમાં ક્રિપ્ટો ટ્રેડિંગનો મોટો બિઝનેસ ચાલે છે. રોકાણ કરશો તો દર મહિને ચારથી પાંચ મહિને નફો મળશે એવી લાલચ પણ આપી હતી. ડોક્ટર કાકડિયાએ પરિવારના સભ્યો અને મિત્રોના નાણાં જયેશના પત્ની દીપા પટેલ અને માતા કસ્તુરબેન પટેલના ખાતામાં ટ્રાન્સફર કર્યા હતા. કુલ પંચ્યાસી સ્લીપ થકી ત્રણ પોઈન્ટ ઇઠ્યોતેર કરોડ રોકડા અને ઓનલાઈન બેંક મારફતે બે પોઈન્ટ એકો ડોક્ટર કાકડિયાએ પરિવારના સભ્યો અને મિત્રોના નાણાં જયેશના પત્ની દીપા પટેલ અને માતા કસ્તુરબેન પટેલના ખાતામાં ટ્રાન્સફર કર્યા હતા. કુલ પંચ્યાસી સ્લીપ થકી ત્રણ પોઈન્ટ ઇઠ્યોતેર કરોડ રોકડા અને ઓનલાઈન બેંક મારફતે બે પોઈન્ટ એકોતેર કરોડ મળી જયેશ પટેલને છ પોઈન્ટ પચાસ કરોડ રોકાણ પેટે આપ્યા હતા, જેમાંથી પ્રોફિટના બે પોઈન્ટ એકત્રીસ કરોડ આપ્યા હતા. બાકીના ચાર પોઈન્ટ ત્રેવીસ કરોડ ચૂકવવામાં આનાકાની કરાઈ હતી. જયેશે એમઆઈ કંપનીનો ફોન આપી ઓફલાઈન બિટકોઇન વોલેટમાં પાંચ બિટકોઇન સિક્યુરિટી પેટે આપ્યા હોવાનો ઝાંસો આપ્યો હતો, જે એપ ચેક કરાવતા ફેક હોવાનું માલુમ પડ્યું હતું. ગત વર્ષે નવરાત્રીમાં જયેશના ઘરે જઈ ઉઘરાણી કરી તો જયેશ, તેની માતા અને પત્નીએ એલફેલ બોલી ધાક ધમકી આપી તેઓને તગેડી મૂક્યા હતા. છેતરપિંડીનો અહેસાસ થતાં ડોક્ટર કાકડિયાએ ક્રાઇમ બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખામાં જયેશ પટેલ, તેની પત્ની દીપા અને માતા કસ્તુરબેન સામે રૂપિયા ચાર પોઈન્ટ ત્રેવીસ કરોડની ઠગાઈનો ગુનો નોંધ્યો હતો. જે કેસમાં ઇકોસેલે ગતરોજ જયેશ હસમુખ પટેલ ભાદાણી અને તેની પત્ની દીપાની ધરપકડ કરી હતી.
સુરત શહેર પોલીસ ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ, આર્થિક ગુના નિવારણ શાખા, એના દ્વારા એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી ઓગણીસમી સપ્ટેમ્બરના રોજ. બનાવની હકીકત એવી છે કે વિકાસભાઈ નામના જે એક ફરિયાદી છે, એમણે herbal life care, weight loss અને ડાયટ એના અનુસંધાને બધા પ્રોડક્ટ્સ બધાને આપતા હતા. એમાં એમની સંપર્ક એમના મિત્ર મારફતે એક જયેશભાઈ નામના વ્યક્તિ, જે અંજાર ગાંધીધામના છે, એની સાથે સંપર્ક થયો હતો. જયેશભાઈએ હર્બલ કેરની અલગ અલગ પ્રોડક્ટ્સ માટે ફરિયાદી સાથે વાતચીત કરી હતી અને જ્યારે એમની સાથે સારા સંબંધો બંધાઈ ગયા એમના મિત્રતાના, એ પછી જયેશભાઈએ ફરિયાદીને એવું કહ્યું હતું કે અમે લોકો અલગ અલગ કંપનીઓ ચલાવીએ છીએ. દ્વારકા ગ્રુપ પરફ્યુમ નામની કંપની અમારી છે, સાથે સાથે આરડી ઇન્ફોટેક નામની કંપની, એના દ્વારા અમે ગવર્મેન્ટના કોમ્પ્યુટર ક્લાસીસના કોન્ટ્રાક્ટ લેતા હોઈએ છીએ. અને એની સાથે સાથે એણે કેકેપી રિંગ નામની કંપનીનો પણ ઉલ્લેખ કર્યો હતો, જેના દ્વારા અલગ અલગ રોકાણ ઇન્વેસ્ટમેન્ટ કરતા હોઈએ છીએ એમ. અને એ ફરિયાદીને, વિકાસભાઈને આરોપી જયેશભાઈની વાતોમાં વિશ્વાસ આવ્યો હતો અને ફરિયાદી વિકાસભાઈ, એમના પરિવારના સભ્યો, એમના મિત્રો એ બધાએ મળીને જે આરોપી જયેશભાઈ અને એમના પત્ની દીપાબેન છે, એમની આ જે કંપનીઓ છે એમાં અલગ અલગ છ કરોડ પચાસ લાખ જેટલું રોકાણ કર્યું હતું. ઇનિશિયલી રૂટીન ટાઈમમાં એ લોકો ઇન્વેસ્ટમેન્ટના સામે એ લોકોને પૈસા આપી દેતા હતા. ટોટલ છ કરોડ પચાસ લાખની સામે અત્યાર સુધીમાં એમણે ફક્ત બે કરોડ છવ્વીસ લાખ રૂપિયા રિકવ રિકવર થયા છે અને ચાર કરોડ ત્રેવીસ લાખ એંસી હજાર એટલે અંદાજિત ચાર કરોડ ચોવીસ લાખ રૂપિયા જેટલું એમનું અમાઉન્ટ પેન્ડિંગ હતી. અને જ્યારે ફરિયાદીને એવું લાગ્યું એમના મિત્રોને બધા સાથે આ વ્યક્તિએ છેતરપિંડી કરી છે, એટલે ઇકોનોમિક ઓફેન્સીસ વિંગમાં એની અરજીની તપાસ કરવામાં આવી હતી અને ત્યારબાદ માનનીય પોલીસ કમિશનર સાહેબના સુપરવિઝન હેઠળ આ બનાવ અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને ગુનાની તપાસ ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ દ્વારા કરવામાં આવી હતી અને બે આરોપીઓને ગાંધીધામ અંજાર એક ટીમ મોકલીને બંને આરોપી જે મુખ્ય આરોપીઓ છે જયેશભાઈ, એમના પત્ની દીપાબેન, બંનેની ધરપકડ કરવામાં આવી છે. આરોપીના ફર્ધર રિમાન્ડ લેવાની હાલ પ્રોસિજર ચાલુ છે અને આરોપીઓએ જે અલગ અલગ આ કંપનીઓ બનાવેલી હતી એના બેંક અકાઉન્ટના સ્ટેટમેન્ટ, એની સાથે સાથે આરોપી બિટકોઇનમાં કે ક્યાંક રોકાણ કર્યું હોય તો એ બાબતે પણ હાલ તપાસ કરવામાં આવે છે અને સાથે સાથે આરોપીના જે પણ પર્સનલ અકાઉન્ટ્સ હોય જયેશભાઈના અને દીપાબેનના, એ એમના પરિવારના સભ્યોના પર્સનલ અકાઉન્ટ્સ અને એની જે કંપની છે એની સાથેના ટ્રાન્ઝેક્શનો, એ બાબતે ડિટેલ ઇન્વેસ્ટિગેશન હાલ કરવામાં આવી રહ્યું છે અને ફરિયાદીઓ છે એમને વધુમાં વધુ જે રકમ છે એને પરત અપાવવા માટે ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ હાલ કાર્યવાહી કરી રહી છે. Thank you.